વિડીયોની અંદર આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટરના ઓનર છે રઘુભાઈ, રઘુભાઈને વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે રઘુભાઈનો કોન્ટેક કરજો. બાકી ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું YouTube channel D R Kisan help subscribe કરજો અને ડીઆર કિસાન Facebook page follow કરી લેજો. આઈસર ટ્રેક્ટર છે, Eicher પાંચસો અડતાલીસ ટ્રેક્ટર છે, રઘુભાઈને વેચવાનું છે. ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર વીસ એકવીસના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા છે, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, પેટી પેક એન્જિન છે, કોઈ પણ પ્રકારની છેડછાડ પણ કરવામાં આવેલી નથી ટ્રેક્ટરની અંદર. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલું, એક જ હાથે ચલાવેલું, આખું કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં છે. ક્યાંય પણ તમને સડો પણ જોવા નહીં મળે, આખું અનટચ આખું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલું ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક રઘુભાઈનો કોન્ટેક કરજો. રઘુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો રઘુભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ. કિંમત છ લાખ અને ત્રીસ હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે વિછિયા, જિલ્લો છે રાજકોટ અને વાગધરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રઘુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રઘુભાઈ નામ છન્નું બે ચુમ્માલીસ અથવા પંચાણું એક બાવીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.